ભક્ત શ્રી રમણભાઈ, જયંતિભાઈ, બીજા તમામે તમામ જે ભક્તોએ સાથ આપ્યો એ ભક્તો મળી અને જે દર સાલા ચૈતર વદ અમાસના મહેમા રાખે છે ને, આ સાલે પણ આ મહેમા રાખ્યો એટલે એમને કોટી કોટી વંદન. કારણ કે મહિમા જે પરમ તત્વને પામી અને પરમાત્મા પદને પામી અને જે મનુષ્યનો લાવો લીધો એ દિવસથી આ ઉજવે છે બાપ. એટલે ધન્યવાદ છે. ઘણી જગ્યાએ હોય રાખે, બીજે રાખે, ગમે તે રાખે, પણ આ મહેમાન ચાલુ છે અમોર વાસાનો, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આ પુણ્યશાળી ભૂમિ પર પધારેલા બ્રહ્મ બ્રહ્મસૂત્ર એવા જ્ઞાનદાતા ત્યાંથી પધારેલા નટુરામજી મહારાજ, અમદાવાદથી પધારેલા પરવીનરામ, દશરથરામ, ટીણાભાઈ, બીજો ભક્ત મંડળ પણ પધાર્યું છે, અનિતાબેન, પછી ચંચીબેન, જે જે આમંત્રણ આપી અગાથી ભક્ત મંડળ પધાર્યું. અમારા હોનજીભાઈ, ભીખાભાઈ, સુરેશભાઈ, તમામે તમામ આજીમાણાના ભાવિ ભક્તો. અમારા લખજીભાઈ વાણી બોલવાનું કીધું, પણ કે આજ નહીં બોલ્યો, કાલ બોલ્યો, કાલ. એટલે અમારા હરિરામ મહારાજ કહેતા હતા કે કાલ બોલવાનું કીધું, હારું હાલ બોલશે એમ, બરોબર. મારે તાણે વાપરવામાં ઓછું આવ્યું બાપ, આ તો કાકા કહેતા કસરત થઈ ગઈ. એટલે ભાઈઓ બહેનો, સંત માતાઓ સર્વને મારા જય ગુરુ. આજે આ સંત સમાગમ ઉપસ્થિત કરી અરસપરસ દર્શનનો લાભો લીધો, લેવરાયો, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. બીજું બધું બની જાય બાપ, પણ મનુષ્યનો લાભો જો સુધી ના લેવાય ત્યાં સુધી મેળ આવે નહીં. અને આ પૂર્વના પુણ્ય પ્રતાપથી મનુષ્ય મળ્યો છે. આ એમના જેવો તેવો સમજતા નહીં. અને આડોવળો તમે જો નાખી દે તો મેળ નહીં આવે. ગમે ત્યાં વેફડવા માટે આ મનુષ્ય પરમાત્માએ નહીં આલ્યો અને ભક્તિ કબૂલ કરીને આયા છો.
કે મને વાંચી છોડે તો તારી ભક્તિ કરી એવી ભક્તિ કબૂલ કરેલી છે બાપ. અને હું આઈને જો ભૂલી, આ ભૂલેલાની રાહ હવે કોણ બતાવે બાપ? એક જ સદગુરુ સંતના ચરણમાં જાવ તો ભૂલેલો રસ્તો બતાવે, આમ ભૂલાય જડે એવો નથી. મનના પર પંચ અમુક જે કરજે તત્વ વિચાર, મનો તે આ પારસ છે, નહીં આવે વારંવાર બાપ. આ વારે વારે મળવાનો નહીં, એટલે મનુષ્યનો લાવો લેવાનો. પરમાત્માની ભક્તિ એ જ મનુષ્યનો લાવો. હમણાં હાલ વાણી બોલાણી કે તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર. હવે માયાનું વિભાજન કરવું કેવી રીતે બાપ? તન મન ધન સદગુરુના ચરણમાં અર્પી દો એટલે માયાનું વિભાજન બાપ થઈ જાય. પણ આજે આ કોથળો મૂકો તો અને વધે એ શેષ છે બાપ. આ કોથળો મૂકી દો ને જે વધે એ શેષ છે, પણ આ કોથળો ન મૂકો ત્યાં સુધી મેળ આવે એવો નથી. આ બાદ બાકી શી જ કરવી બાપ? જે દ્રષ્ટિમાં દેખાય ને એ બાપ રૂપ છે. આ દ્રષ્ટિમાં દેખાય માયા છે એમ કહેવાની વાત છે. મહાપુરુષોને કહેવું કે દ્રષ્ટિમાં, અને તમે બોલવા જાઓ તો વાણી થઈ જાય બાપ, એ વાણી વણસી જાય બાપ. હો અને હરી, હો અને હરી એસી બુજત બાણ, સદગુરુ કે ઢૂંઢટ ભરે તાકતું મોક્ષ. હું કોણ છું ને હરી કોણ છે? હું ની જો ખબર પડે તો હરિપદની ખબર પડે, જો હું ની ખબર ન પડે તો ત્યાં સુધી હરિપદ હાથ આવે એવું નહીં બાપ. હું કોણ હરી કોણ એસી બુજત બાણ, સદગુરુ કો ઢૂંઢન કુફરે તાકુ મુમુક્ષ. હવે હું કોણ અને હરી, આ બે વ્યાખ્યા છે. હુંની હરીની પણ બેની એકતા કરવી પડે બાપ. ભાઈ હું એ ના રે ને હરી ના રે તો જે વધે એ જ છે. અને જ્યાં સુધી આ બાદ બાકી ના થાય ત્યાં સુધી હાથું સમજાય નહીં. પણ આ બાદ બાકી કરે કોણ બાપ?
બાદ બાકી સદગુરુ મહારાજ સંતના શરણમાં જો તો થાય, બાકી આમ થાય એવી નથી, આમ થાય એવી નથી બાપ. એટલે જેને જેને સંતનું શરણ સ્વીકાર્યું એમને કોટી કોટી વંદન છે. અને કોઈ કદાચ રહી જાહો બાપ, અને આ પડી જવાનો જો હવે અમને પસ્તાવો થાય છે, કેવો થાય છે? હવે ભજનનામાં આપવું હોય છે દસ વાગે, સાડા આઠે હાજર થતા એને આ દસ વાગે આવ્યા બાપ. કેમ કે રમણભાઈ કી રિક્ષા આવશે લેવા, એટલે રિક્ષા ન આવે તો ભજનમાં અવાય નહીં. એમ તમારે એવી દશા આવશે બાપ, યાદ રાખો. આ લાવો લેવાનો તો લઈ લ્યો, આ લાવો લેવાનો છે જ્યાં સુધી હાલતું ચાલતું હરતું ફરતું છે ત્યાં સુધી આ લાવો લઈ લ્યો, પછી નહીં લઈ શકો, પછી પતા પસ્તાહો. કારણ કે બીત જાતી હે ઉમરિયા બીત જાતી હે, કરો હરિ કા ભજન ઉમરિયા બીત જાતી. ઉંમર તમારી વીતવા માંડી, બાલપણ ખેલ में ખોયા, જોબનમાં કામ વસ વળ્યા, બુઢાપે ખાટ પર સોયા, આશા મન કો સતા. આ બાલાપણ આપણું.